I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના વેલપુરા પોલાપાણ ગામે ટર્નિંગમાં સવારમાં ચાર કલાકે ટ્રેલરનો અકસ્માત નડ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના વેલપુરા પોલાપાણ ગામે તારીખ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજ સવારના ચાર કલાકે સિમેન્ટ બનાવવાનો કાચો માલ ભરેલું ટ્રેલર ટ્રેલરના પાછળના બે ટાયરો ફૂટતા ગાડી ખેંચાતા પલટી મારી ગઈ હતી. ગાડીમાં ફક્ત ડ્રાઈવર એકલો બેઠેલો હતો. નાની મોટી ઈજાઓ થઈ હતી, કોઈ મોટી જાનહાનિ ન હતી, પરંતુ ટ્રેલરને નુકસાન થવા પામ્યું હતું. ડ્રાઈવરને પૂછતા વાહનની બાહેડા રાજસ્થાનથી સિમેન્ટનો કાચો માલ ઉતારી અને બાલાસિનોર ખાતે લઈ જતો હોવાનું ડ્રાઈવર જોડેથી જાણવા મળ્યું હતું. આજે ધુમ્મસભર અકસ્માત સર્જાયો હોવાનું પણ જાણવા મળ્યું છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.